ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી seva setu કાર્યક્રમ તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજરોજ કચ્છ જિલ્લામાં 10મા તબક્કાનો seva setu કાર્યક્રમ તથા સ્વચ્છતા હી સેવા અભિયાનનો માનકુવા ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. 10મા તબક્કાના seva setu કાર્યક્રમ શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં યોજાનાર છે, જેમાં 13 વિભાગની 55 જેટલી સુવિધાનો લાભ લોકોને મળશે તથા સ્વચ્છતા હી સેવા 2024 હેઠળ જાહેર સ્થળો, કચરાના સ્થળો વગેરેની સફાઈ હાથ ધરાશે, જેમાં જનભાગીદારીથી કામગીરી કરવા સાથે સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન પણ કરાશે. કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાએ કચ્છમાં યોજાનારા seva setu કાર્યક્રમનો લાભ લેવા નાગરિકોને અપીલ કરી છે.
આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
રાજ્ય સરકાર દ્વારા જ્યારે સેવા સેતુનો 10મો તબક્કો આજથી શરૂ કરવામાં આવેલો છે, ત્યારે મારી બધા નાગરિકોને અપીલ છે કે જ્યારે ઘર આંગણે એમને 55 જેટલી સરકારી સુવિધાઓ મળતી હોય તો એની બહોળી સંખ્યામાં લાભ લે. કોઈપણ માણસને કોઈ સરકારી કચેરીની ઓફિસ જગ્યા જતા સિવાય પોતાના ઘર આંગણે જેનો લાભ મળી શકે એની બધી સુદૃઢ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી છે. 17 તારીખથી 31/10 સુધી, આ 17/9થી 31/10 સુધી આ seva setu યોજવામાં આવશે. એમાં 10 તાલુકામાં તાલુકા દીઠ 3 એટલે કુલ 30 સેવા સેતુના કાર્યક્રમો ક્લસ્ટર દીઠ અને નગરપાલિકાના દરેક નગરપાલિકા દીઠ 2 કાર્યક્રમ, એ રીતે કાર્યક્રમો ગોઠવવામાં આવેલા છે. કુલ 14 કાર્યક્રમો શહેરી વિસ્તારમાં પણ થશે. તો વિધિવત એનો શેડ્યુલ બહાર પાડવામાં આવેલું છે, જે આપ નજીકી મામલતદાર ઓફિસથી પણ વિગત મેળવી શકશો, તાલુકા પંચાયતથી વિગત મેળવી શકશો અને ઓનલાઈન પણ જોઈ શકશો. તો મારી વિનંતી છે કે બધા સેવાનો લાભ લે અને વધુમાં વધુ સર્વિસીસ આપણે ઘણા ઘરે બેઠા મેળવીએ એવી મારી બધાને વિનંતી.